બનાસકાંઠા જિલ્લામાં માવઠાની અસરથી ખેડૂતોને ભારે નુકસાન થયું છે. જિલ્લામાં ક્યાંક ભારે તો ક્યાંક હળવું માવઠું પડતા પાકને નુકસાન પહોંચ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. ખાસ કરીને પાલનપુર, દિયોદર અને થરાદ વિસ્તારોમાં માવઠાનો પ્રભાવ વધુ જોવા મળ્યો છે. પરિસ્થિતિની જાણ થતાં જ રાજ્યના કૃષિમંત્રી પ્રવીણભાઈ માળી જાતે પાલનપુર પહોંચી સ્થિતિનો તાગ લીધો હતો. તેમણે સ્થાનિક અધિકારીઓ અને ખેડૂતો સાથે બેઠક કરી અને નુકસાનના તાત્કાલિક સર્વે માટે ખેતીવાડી વિભાગને સૂચના આપી છે. મંત્રી માળીએ ખેડૂતોને સાવચેત રહેવા અને પાકની યોગ્ય સંભાળ રાખવા આહવાન કર્યું.
ગ્લોબલ વોર્મિંગની જે અસરો દેખાઈ રહી છે એના ભાગરૂપે જે ક્યાંક તોફાન, ક્યાંક વરસાદ પડી રહ્યો છે, એની સમીક્ષા કરવા માટે આજે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર કચેરીએ એનો રિવ્યુ કરવા માટે આવ્યા છે. તંત્ર સાબતું છે, તેને જરૂરી જે સૂચનાઓ આપવાની હતી તે સૂચનાઓ આપી છે અને સાથે ખેડૂતને જે કંઈ નુકસાન થયું હોય એનું પ્રાથમિક દ્રષ્ટિએ ક્યાંક સર્વે થાય તો ખેડૂતને રાહત થઈ શકે. આવનારા સમયની અંદર બનાસકાંઠા જિલ્લામાં જે હજી જેવો માવઠું જે પડ્યું છે એ કેટલીક જગ્યાએ વધારે પડ્યું, કેટલીક જગ્યાએ ઓછું પડ્યું છે, એનો સર્વે કરવા માટેની સૂચનાઓ આપી છે. ખેતીવાડી વિભાગ એ જોઈ રહ્યું છે.